Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરતા પ્રકરણ નંબર 2 ડિબેન્ચરના હિસાબો. આજે ખૂબ જ અગત્યનો એક્ઝામ્પલ જોવાના જઈ રહ્યા છે. તમને જો એક્ઝામ્પલ નંબર 19 આવડતો હશે અને અગાઉનો વીડિયો મેં તમને સમજાવ્યો હતો લાસ્ટ ટાઈમ, એવો જ એક્ઝામ્પલ છે, માત્ર એક વસ્તુ એડ થાય છે કે ડિબેન્ચર વટાવથી બહાર પડે છે. એટલે આજનો એક્ઝામ્પલ એવો છે કે જ્યારે પણ તમને ડિબેન્ચરના નાણાં અરજી અને મંજૂરી એમ બે ટુકડામાં મંગાવવામાં આવે, આ ઉપરાંત ડિબેન્ચર વટાવે બહાર પાડી પ્રીમિયમથી પરત કરવાના હોય, એવો એક્ઝામ્પલ છે. સ્વાધ્યાયનો દાખલા નંબર 20. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ એક્ઝામ્પલ નંબર 20. એ પહેલા સમજી લઈએ કે આમનોંધ કઈ રીતે હોય. વિદ્યાર્થી મિત્રો, આની આમનોંધ એવી હોય છે કે જેમાં જે રીતે તમે આનું અગાઉનું ચેપ્ટર એટલે કે શેર મૂડીનું ચેપ્ટરમાં જે રીતે આમનોંધ કરતા, અરજીની બે આમનોંધ, મંજૂરીની બે આમનોંધ, એવી બેઠી બે જ આમનોંધ કરવાની છે. માત્ર ને માત્ર એ સમજવાનું કે ડિબેન્ચર વટાવની નોંધ ક્યાં થશે અને જે પરત કરતી વખતે પ્રીમિયમ છે એની નોંધ ક્યાં થશે. એટલે આમનોંધ નંબર 3 થોડીક વિશિષ્ટ બની રહેશે, બાકી બધી આમનોંધ ઇઝી રહેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાર્ટ કરીશું કે જ્યારે ડિબેન્ચરની અરજીને મંજૂરી બે ટુકડામાં જ્યારે પણ ડિબેન્ચરની રકમ મંગાવવામાં આવે ત્યારે કઈ રીતે આમનોંધ થાય. ડિબેન્ચર વટાવે બહાર પાડે છે અને પરત પ્રીમિયમ કરવાના હોય છે. ચાલો, પહેલા હંમેશા અરજીની રકમ મળે એટલે લખીએ બેંક ખાતે ઉધાર, તે જે તે ટકાની ડિબેન્ચર અરજી ખાતે જમા. ત્યારબાદનો બીજો ટોપિક છે અરજીની રકમ ક્યાં લઈ જઈએ છીએ આપણે? ડિબેન્ચર ખાતે, એટલે લખીએ ડિબેન્ચર અરજી ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે. હવે પછીની આમનોંધ બરાબર સમજવા જેવી છે. આપણે હવે મંગાવશું મંજૂરીની રકમ, તો લખીએ ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે જમા. મેં લખ્યું 10 ટકાના, તમને એક્ઝામ્પલમાં 5%, 8%, 7%, 7.5% જે આપે તે તમે લખી શકો. મેં ઉદાહરણ સ્વરૂપે લખ્યું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો ડિબેન્ચર કઈ રીતે બહાર પાડ્યા? વટાવે. વટાવ હંમેશા ઉધાર થાય એટલે લખીએ ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. આ ઉપરાંત આ ડિબેન્ચર આપણે પરત કરીએ છીએ પ્રીમિયમથી, તો પરત પ્રીમિયમ નુકસાન છે. ડિબેન્ચર બહાર પાડતા થયેલા નુકસાન ખાતે ઉધાર આવશે અને ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે આવશે જમા. ચાલો એની પણ નોંધ કરી દઈએ, ડિબેન્ચર બહાર પાડતા થયેલા નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ. અને છેલ્લી આમ નોંધ, હવે આપણને મંજૂરી રકમ મળી જાય તો બેંક આવે છે, તો લખી દે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર મંજૂરી ખાતે. આવો જ એક્ઝામ્પલ જોવાનો છે. ચાલો વિદ્યાર્થી, ખૂબ સહેલો અને સરળ છે, સમજી લે. એક્ઝામ્પલ નંબર 20 લખ્યું છે સ્ટાર ટેકનોલોજી લિમિટેડ 1/9/2017 ના રોજ 100નો એક એવા 8.5 ટકાના 16,000 ડિબેન્ચર 10% વટાવે બહાર પાડ્યા. વિદ્યાર્થી મિત્રો, તમને સ્પષ્ટ કીધું છે આ ડિબેન્ચર બોલો કઈ રીતે બહાર પાડે છે? 10 ટકાના વટાવ. મેં અગાઉ પણ તમને કીધું છે વિડીયોમાં કે જ્યારે પણ દાખલામાં તમને વટાવ કે પ્રીમિયમ આપવામાં આવે પણ હંમેશા એ રૂપિયામાં જ કામ લાગે. તમને અહીંયા આપ્યું છે 10%, એટલે કે ટકાવારીમાં કોઈ વટાવ મારે કામનો જ નથી, કોઈ જગ્યાએ કામ યુઝફુલ થતો નથી, તો મારે હંમેશા રૂપિયામાં શોધવો પડે. તો શેના 10% કરીશ? મૂળ કિંમત, એટલે કે 100 રૂપિયાના હું 10% કરીશ એટલે મળી જશે વટાવ. તો લખીએ ડિબેન્ચર વટાવ બરાબર 100 રૂપિયા ગુણ્યા 10% એટલે મળી જશે આપણને 10 રૂપિયા વટાવે બહાર પડીએ. 6 વર્ષ બાદ બધા ડિબેન્ચર 8 ટકાના પ્રીમિયમે પરત કરવાના છે. એટલે વિદ્યાર્થીઓ, તમને સ્પષ્ટ કર્યું કે 8 ટકાના પ્રીમિયમે પરત, એટલે અહીંયા લખ્યું છે પરત કરવાના છે પ્રીમિયમ. મેં અગાઉ પણ વાત કરી કે પ્રીમિયમ કે વટાવ હંમેશા રૂપિયામાં જોઈએ. મને 8% આપ્યા તો 8% મારે શેના કરવાના? મૂળ કિંમતના. તો 100 રૂપિયાના હું 8% કરીશ એટલે મને મળી જશે પરત પ્રીમિયમ. એટલે લખીએ પરત પ્રીમિયમ 100 ગુણ્યા 8% એટલે મને મળી જશે 8 રૂપિયા પરત પ્રીમિયમ. આ ઉપરાંત નીચે મુજબ રકમ મંગાવવામાં આવી હતી. અરજી વખતે તમને મંગાવ્યા 60 અને બાકીની રકમ લીખેલું છે મંજૂરી વખતે. બાકીની રકમ કેટલી વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, આ જ મુદ્દો સમજવાનો છે એક્ઝામ્પલમાં. તમારો 100 રૂપિયાનો એક ડિબેન્ચર છે. ભાઈ તમે કીધું કે ભાઈ ડિસ્કાઉન્ટ આપી દે 10 રૂપિયા, ડિસ્કાઉન્ટ એટલે વટાવ, એટલે 100 રૂપિયાના કેટલા થઈ ગયા? 10 રૂપિયા માઇનસ થઈ ગયા, એટલે 90 રૂપિયા તમે ડિબેન્ચરની રકમ મંગાવો છો. 90 રૂપિયામાં 60 રૂપિયા તમે અરજી વખતે મંગાવો, તો બોલો જો મંજૂરી વખતે કેટલા મંગાવો? 90 માઇનસ 60 એટલે કેટલા મળી જાય તમને? 30 રૂપિયા. એટલે મંજૂરી વખતે 30 આવશે. કઈ રીતે આપણે સમજી લઈએ એની ગણતરી? મંજૂરીની રકમ બરાબર એક ડિબેન્ચરની પ્રાઇસ છે 100 રૂપિયા, એમાં આપી દીધો વટાવ 10 રૂપિયા એટલે માઇનસ વટાવ, અને 60 રૂપિયા આપણે મંગાવી લીધા અરજી વખતે, તો મંજૂરી વખતે હવે કેટલા મંગાવવાના રહ્યા? 30 રૂપિયા, એટલે મંજૂરી વખતે 30 રૂપિયા છે. તમને લખ્યું છે ડિબેન્ચર બહાર પાડવા અંગેની આમનોંધ લખો, એટલે કે પરત કરવાની આમનોંધ લખી, બહાર પાડવાની જે 4 આમનોંધ, અરજીની 2 અને મંજૂરીની 2, એ આમનોંધ કરવાના છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. પેલું જે બહાર પાડવાની આમનોંધ, પહેલા બહાર પાડે ત્યારે અરજીની રકમ મળે, મળે એટલે બેંક ખાતે ઉધાર લખી દે, બેંક ખાતે ઉધાર તે 8.5%ના ડિબેન્ચર અરજી ખાતે, કારણ કે તમને દાખલામાં કીધું છે ડિબેન્ચરનું નામ છે 8.5%. કેટલી રકમ લેશું વિદ્યાર્થી મિત્રો? જો અહીંયા લખેલા છે, બોલો કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા? 16,000 ડિબેન્ચર, અને અરજી વખતે કેટલા મંગાવ્યા? 60. તો 16,000 ગુણ્યા 60 કરીશું એટલે આપણને જે રકમ મળી જશે અરજીમાં, લખી દે 16,000 ગુણ્યા 60 એટલે રકમ મળશે આપણે 9,60,000, 9,60,000. આપણે બાબતે લખી દે 16,000 ડિબેન્ચર પર અરજીના નાણાં મળ્યા તેના. હવે જે અરજીના નાણાં મળ્યા છે એ બોલો ક્યાં લઈ જવાના છે આપણે? ડિબેન્ચર ખાતે. તો જે અરજી જમા છે એને ઉધાર કરી દે, 8.5%ના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર, તે 8.5%ના ડિબેન્ચર ખાતે. વિદ્યાર્થી મિત્રો મારે ઉધાર અહીંયા લખાઈ ગયું, તમે અહીંયા લખી દેજો એટલે તમે સમજીને એની નોંધ કરી દેજો. હવે કેટલી રકમ લેવાની વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો. અહીંયા લખ્યું ડિબેન્ચર અરજી, અહીંયા ઉપર પણ લખ્યું ડિબેન્ચર અરજી, તો બેઠા 9,60,000 જ લખશું. બીજી આમનોંધમાં પણ લખી દે 9,60,000, 9,60,000. બાબતે લખી દે ડિબેન્ચર અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ ગયા તેના. હવે ત્યારબાદ શું કામ કરવાનું છે? મંજૂરીની રકમ મંગાવવાની છે. મંજૂરી રકમ મંગાવો એટલે શું લખશું આમ નોંધ? 8.5%ના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, તે 8.5%ના ડિબેન્ચર ખાતે જમા. ત્યારબાદ આપણને ખબર છે કે આ ડિબેન્ચર પરત કરતી વખતે પ્રીમિયમ છે એટલે આપણા માટે નુકસાન છે, લખીએ ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. પરંતુ તમને ખબર હોય છે કે અહીંયા સ્પષ્ટ કીધું છે કે ડિબેન્ચર વટાવે બહાર પાડ્યા, વટાવ હંમેશા ઉધાર થાય, તો લખીએ ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. એટલે આપણી આખી આમનોંધ તૈયાર થઈ ગઈ. આમનોંધ નંબર 3 જ છે વિદ્યાર્થી મિત્રો સૌથી ટ્વિસ્ટ. બાકી આ એક્ઝામ્પલમાં કંઈ નવું નથી. આમનોંધ નંબર 3 તમને સમજ પડી જાય તો આ એક્ઝામ્પલ તમારા માટે ઈઝી બની રહેવાનું છે. ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર કેટલી રકમ લેવાની તમે જુઓ, કેટલા છે ડિબેન્ચર? 16,000 ડિબેન્ચર છે અને મંજૂરી રકમ કેટલી છે? 30. તો 16,000 ગુણ્યા 30 કરીશું એટલે રકમ મળી જાય. 16,000 ગુણ્યા 30 એટલે રકમ મળશે 4,80,000. વટાવ બોલો, કેટલો વટાવ છે અહીંયા જોઈએ આપણે. તો અહીંયા લખ્યું 16,000 ડિબેન્ચર અને આપણે અહીંયા શોધેલો વટાવની રકમ 10 રૂપિયા. 16,000 ગુણ્યા 10 કરીશું એટલે આપણે ડિબેન્ચર વટાવની રકમ મળી જશે. કેટલી મળશે? 1,60,000. ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન, વિદ્યાર્થી મિત્રો, મેં આમ હંમેશા કીધું, ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન અને ડિબેન્ચર પરત પ્રીમિયમ બંને સરખું આવશે. ચાલો, બંનેની એક સાથે આપણે કરીશું ગણતરી. બોલો, કેટલું છે? 16,000 ડિબેન્ચર અને ડિબેન્ચર પરત પ્રીમિયમ કે ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન બંને સેમ 8 રૂપિયા. 16,000 ગુણ્યા 8 એટલે બંનેમાં નોંધ કરી દઈએ 16,000 ગુણ્યા 8 એટલે આપણને રકમ મળી જશે 1,28,000, 1,28,000. હવે આપણને ડિબેન્ચરની રકમ કઈ રીતે મળશે? 4,80,000 વત્તા 1,60,000 વત્તા 1,28,000 માઇનસ 1,28,000 એટલે તફાવત દ્વારા આપણને રકમ મળશે 6,40,000, જે આપણે લખશું ડિબેન્ચર ખાતે. બાબત જે લખી છે 16,000 ડિબેન્ચર પર મંજૂરી રકમ મંગાવી અને ડિબેન્ચર પરત પ્રીમિયમની નોંધ કરી તેના. હવે છેલ્લી આમ નોંધ છે કે જેમાં આપણને મંજૂરી રકમ મળી જાય તો બેંક આવે. લખી દે નંબર 3, બેંક ખાતે ઉધાર એ 8.5 ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે. પણ કેટલી રકમ આવશે? તમે અહીંયા જો, અહીંયા લખેલું ડિબેન્ચર મંજૂરી ખાતે કેટલી છે ઉપરની આમનોંધમાં? 4,80,000. તો બંને બાજુ લખશું આપણે 4,80,000. લખી દે બંને બાજુ 4,80,000, 4,80,000. બાબત જે લખી દે 16,000 ડિબેન્ચર પર મંજૂરી નાણાં મળ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જે રીતે શેર મૂડીમાં આપણે આમનોંધ કરીએ એ રીતે જ કરવાની છે. માત્ર આમનોંધ નંબર 3માં થોડું ઘણું ડિફરન્ટ છે, પરત પ્રીમિયમ છે તેની જ બાબત છે, બીજું કંઈ ડિફરન્ટ નથી. તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણે અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા વિડીયોની અપડેટ મેળવવા માટે અમારી ચેનલ હજી પણ સબસ્ક્રાઇબ ના કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા વિડીયોની તમને અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ ટાઈમ ફરીથી નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.